નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દમણના એરપોર્ટ રોડ પાસે આવેલી પોશ the address સોસાયટીના બંગલામાં રવિવારની મોડી સાંજે મોટી કાર્યવાહી થઈ હતી. મળતી માહિતી અનુસાર દમણના ડેપ્યુટી કલેક્ટરને ખાનગી સૂત્રો મારફતે બાતમી મળી હતી કે ઉક્ત બંગલામાં IPL પર ઓનલાઈન સટ્ટો ચલાવવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે ડેપ્યુટી કલેક્ટર અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમે ઘટના સ્થળ પહોંચી છાપો માર્યો હતો. જો કે બંગલો અંદરથી બંધ હોવાથી પોલીસે દરવાજો ખોલાવી અંદર પ્રવેશ કર્યો હતો. અંદર તપાસ કરતા એક વ્યક્તિ હાઈ ઇન્ટરનેટ કનેક્શન મારફતે IPL પર સટ્ટો રમતો ઝડપાયો હતો. વિશેષ ઉલ્લેખનીય છે કે આ બંગલો પોલીસ હેડક્વાર્ટર્સની નજીક આવેલ હોવાથી IPL સટ્ટા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ત્યાંથી ચલાવાઈ રહી હોવી તે સ્થાનિક પ્રશાસન અને સુરક્ષા વ્યવસ્થાની કાર્યશૈલી પર અનેક પ્રશ્ન ચિહ્ન ઊભા કરે છે. છાપામારી બાદ 22 કલાક વીતી જવા છતાં આ કેસ સંદર્ભે પોલીસ વિભાગ તરફથી કોઈ અધિકૃત જાણકારી જાહેર કરવામાં ન આવી હોવાને લઈને પોલીસની કામગીરી અંગે શંકા અને ચિંતાના ભાવ ઊભા થઈ રહ્યા છે.